Hello all, I Nisha Vyas from Bankers Vascular Hospital. આજે મારી સાથે છે હંસાબેન બાબુલાલ દેસાઈ. અ, એમને ફ્રોઝન શોલ્ડરનો અતિશય દુખાવો રહેતો હતો અને એ અમારા બેન્કર્સ વાસ્ક્યુલર હોસ્પિટલમાં વિઝિટ કરવા આવ્યા. તો વિઝિટ કર્યા પછી એમને અમારી સાથે ફ્રોઝન શોલ્ડર એમ્બોલાઇઝેશનની ટ્રીટમેન્ટ લીધી અને એ ટ્રીટમેન્ટ પછી એમને કેવું રિઝલ્ટ મળ્યું છે એ એમની સાથે વાત કરીને આપણે જાણીએ.
હું હંસાબેન બાબુભાઈ દેસાઈ. અમે અહીંયા એક રિસ્પોન્સથી આવ્યા હતા અને અમને અહીંયા રિઝલ્ટ સારું મળ્યું છે શોલ્ડરનું, અને હવે બધું દુખાવો પહેલાં હતો એની કરતાં ઓછો છે. પહેલાં પડી ગઈ હતી તો એનો દુખાવો વધારે હતો. અત્યારે ડૉક્ટર બેન્કર પાસે ઓપરેશન કરાવ્યા પછી વધારે સારું છે અને હાથનું બધી મુવમેન્ટ થાય છે, પહેલાં ઓછી થતી હતી.
અત્યારે બધી જ મુવમેન્ટ તમે સારી રીતે કરી શકો છો?
કરી શકે છે.
બરાબર છે. પંદર જ દિવસમાં તમને દુખાવામાં
હવે ગાડી ચલાવી શકું છું, બધુંય થઈ શકે છે.
પહેલા ગાડી નથી ચલાવાતી?
હા.
બરાબર છે. તો હવે તમે આ જે ટ્રીટમેન્ટ લીધી છે ફ્રોઝન શોલ્ડર માટેની, પંદર દિવસમાં જ તમને આટલું સારું રિઝલ્ટ મળ્યું છે, તો તમે તમારા સર્કલમાં આ ટ્રીટમેન્ટ બીજાને પણ સજેસ્ટ કરી શકશો?
હા. હા.
બરાબર. Thank you so much, તમે તમારો અનુભવ અમારી સાથે શેર કર્યો.